નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શ્રી ગાયત્રી શક્તિપીઠ ગાયત્રી સોસાયટી નયા અંજાર મધ્યે તારીખ 30/6/2025ને સોમવારે સવારે 10થી 12 વાગ્યા સુધી હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં હોમિયોપેથિક કેમ્પના નિષ્ણાંત ડોક્ટર મનોજ માકાણી, એમડી ડોક્ટર પ્રકાશભાઈ દરજી, ડોક્ટર નવીનભાઈ કરણવિયા, ડોક્ટર હિરલબેન આહિર, ડોક્ટર સ્વાતિબેન પઢિયાર, ડોક્ટર પ્રિયાંશીબા જાડેજા દ્વારા 108 દર્દીઓને નિદાન કરીને દવા વિનામૂલ્યે આપવામાં આવી હતી. કેમ્પની શરૂઆત કરતા પહેલા રામકૃષ્ણ મઠ આદિપુર શ્રી મંત્રેશાનંદજી મહારાજ, રામસખી મંદિરના મહંત કીર્તિદાસજી મહારાજ, અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવ કોડરાણી, અંજાર નગરપાલિકાના માજી પ્રમુખ લીલાવંતીબેન પ્રજાપતિ, અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ ટી જાડેજા, શ્રી શ્રી ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ માથકિયા, ડોક્ટર મનોજ માકાણી અને તેમની ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કેમ્પની શરૂઆત કરી હતી. ત્યારબાદ પધારેલ સંતો અને અતિથિ મહેમાનોને શ્રી રામ શર્મા આચાર્યના સાહિત્ય અને ઉપવસ્ત્રથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ડોક્ટરોનું અને કેમ્પમાં સેવા આપનાર માટે ગાયત્રી શક્તિપીઠ દ્વારા ભોજન પ્રસાદ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે તનમન ધનથી સેવા આપનાર ભાઈઓ અને બહેનોના નામ ગાયત્રી શક્તિપીઠના વ્યવસ્થાપક આશુતોષ વૈષ્ણવ, પૂજારી શ્રી નટુભાઈ જોશી, વેલજીભાઈ વ્યાસ, રાજેન્દ્રસિંહ ટી જાડેજા, સુરેશભાઈ છાયા, ભરતભાઈ ચાવડા, બલેશ પુરોહિત, કૌશિકભાઈ શાહ, રવુભા જાડેજા, રોહિત પ્રજાપતિ, સમીર ભાટિયા, ખેમજી મહારાજ, શાંતિલાલ સોની, નારાયણભાઈ મોદી, પરેશભાઈ ભટ્ટ, હિનાબેન પંડ્યા, પાર્વતીબેન પ્રજાપતિ. દર્દીઓએ ગાયત્રી શક્તિપીઠનો આભાર માન્યો હતો કે અવારનવાર આવા સેવાના કાર્યો કરો છો તે બદલ. આ કેમ્પની આભાર વિધિ રાજેન્દ્રસિંહ ટી જાડેજાએ કરી હતી. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.